Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
લોકસભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવશે. સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીની નીલગિરી મેદાને પહોંચ્યા, કાર્યક્રમ સ્થળની મુલાકાત લીધી. સાત માર્ચના રોજ સુરતમાં અને આઠ માર્ચના રોજ નવસારીના કાર્યક્રમમાં હાજરી આપશે. સુરતના લિંબાયત નીલગીરી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર કાર્યક્રમને લઈને વહીવટી તંત્રએ તડામાર તૈયારીઓ શરૂ કરી. નીલગીરી ગ્રાઉન્ડ ખાતે વૃદ્ધ સહાય પેન્શન યોજનાનો કાર્યક્રમ યોજાવાનો છે. વૃદ્ધ સહાય, વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાના લાભાર્થીઓને એનએફએસએમાં સમાવેશ કરવાની યોજના ઘડવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના લિંબાયત નીલગીરી ગ્રાઉન્ડ ખાતે મોટી જનસભા યોજી ચૂક્યા છે તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ સુરતના પ્રવાસે હોય ત્યારે તેમના સ્વાગત માટે રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો વખતે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે ત્યારે મોટો રોડ શો યોજાઈ શકે તેવી શક્યતાઓ સેવવામાં આવી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.